થઈ અને હવે Ahmedabadમાં રોડ શોને લઈને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. પીએમ મોદીને આવકારવા માટે સત્તર જેટલા સ્વાગત સ્ટેજ બનાવવામાં આવ્યા છે. દર વખતે રોડ શોમાં આ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે અને ઘણા લાંબા સમયથી જ્યાં અલગ અલગ સમાજ અને ધર્મના લોકો વડાપ્રધાનનું અભિવાદન કરશે. તમામ ધારાસભ્ય અને મંત્રી ઋષિકેશ પટેલ પણ વડાપ્રધાન મોદીના રોડ શોના રૂટ પર નિરીક્ષણ કરતા જોવા મળ્યા. તમામ તૈયારીઓનું સમીક્ષા કરી.
એ માતા અને બહેનોનું જે સિંદૂર ઉજાડ્યું હતું, એ સિંદૂરનો બદલો એ પ્રકારે લીધો છે કે સિંદૂર ઉજાડનારાઓને મિટ્ટીમાં મિલાઈ ગયા છે. ત્યારે સમગ્ર કર્ણાવતી મહાનગરની જનતા એ અત્યારે રોડ ઉપર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આવકારવા માટે એ એક હુજુમ ઉપડી ગયું છે. એ ચારેય બાજુ રાષ્ટ્રભક્તિનો માહોલ છે અને ચારેય બાજુ તિરંગા તિરંગા દેખાઈ રહ્યા છે.
સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે માદરે વતન એટલે કે ગુજરાત પ્રવાસે છે, ત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર તે પહોંચે તે પહેલાં તાડામાર તૈયારીઓ કરી લેવામાં આવી છે. અલગ અલગ જગ્યાઓ ઉપર સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર જે નામ આપવામાં આવ્યું ત્યારબાદ જે ભારતીય સેનાઓ હોય કે દેશના જે તમામ જે બળો હોય તેમના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવીને તમામ જગ્યાઓ ઉપર ઓપરેશન સિંદૂરના બેનરો લગાવવામાં આવ્યા છે અને તેમના દ્વારા ધર્મ પૂછીને મારવામાં આવ્યો તો તેનો જડબાતોડ જવાબ આપવામાં આવ્યો.
બિલકુલ, જે પ્રકારની નાપાક હરકત પાકિસ્તાન અને એના આતંકવાદીઓએ કરી છે ત્યારે એને જવાબ આપવાનું કામ સૈન્યએ કર્યું છે. એટલે કુલ મળીને જે નાપાક હરકત પાકિસ્તાને કરી હતી એનો બદલો આપણે ઓપરેશન સિંદૂર દ્વારા લીધો છે અને એના લીધે જ તમે જોઈ શકો છો કે Ahmedabadની પ્રજામાં એક અભૂતપૂર્વ ઉત્સાહ છે.
ઋત્વિજભાઈ, જનમેદની રોડ શો પહેલાં જ અત્યારે જોવા મળી રહી છે. ઠેર ઠેર જગ્યાઓ ઉપર તમામ દેશવાસીઓ છે તે વડાપ્રધાનને આવકારવા માટે ઉમટી પડ્યા હોય ને કંઈક અલગ જ અત્યારનો નજારો.
આજે જાણે કે અમદાવાદ હિલોળે ચડ્યું હોય, આમ તો એમ કહી શકાય કે સવારથી ગુજરાત હિલોળે ચડ્યું છે. એ ચાહે બરોડા હોય, દાહોદ હોય, કચ્છ હોય અને હવે અમદાવાદ હોય, તો ત્યાં મોટી સંખ્યામાં લોકો આજે પોતાના જનનાયકને આશીર્વાદ આપવા માટે, એમના અભિવાદન કરવા માટે એકઠા થઈ રહ્યા છે.
બિલકુલથી, તો આ હતા ઋત્વિજ પટેલને. તેમણે જણાવ્યું તે મુજબ કે જે વડાપ્રધાન છે તે ગુજરાતના પ્રવાસે છે ને તે આવે તે પહેલાં જનમેદની અત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે ઉમટી પડી છે અને છ વાગ્યાથી સાંજ રાત્રિના સાત વાગ્યાના અરસાની અંદર જે આ રોડ છે તે યોજાશે. કેમેરામેન ભીખા વ્યાસ સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.
સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી જોડાશે. બફારો ઘણો છે પરંતુ રોડ શોની તૈયારીઓ અને ઉત્સાહ ઘણો બધો છે. વિરેન્દ્ર, કઈ કઈ પ્રકારની તૈયારીઓ? ગઈકાલે કેમ કે ભારે પવન ફૂંકાયો હતો, વરસાદ આવ્યો હતો, તે પછી તમામ તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. શું કાર્યક્રમ થોડો મોડો ચાલી રહ્યો છે? અત્યારની સ્થિતિ શું છે?
બિલકુલથી પ્રવીણ, કે ગરમીનો જે સિઝન છે તેની સાથે સાથે અત્યારની જો વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી તમામ જે લોકો અહીંયા ઉમટી પડ્યા છે તે તમામ લોકો દેશભક્તિ માહોલની અંદર જોવા મળી રહ્યા છે. સૌપ્રથમ તો એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ પ્રવીણ કે હા, અત્યારે જીએસટીવીની ટીમ છે તે એરપોર્ટ સર્કલ ખાતે ઉપસ્થિત છે ને એરપોર્ટ સર્કલના જે દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યા છે પ્રવીણ, તે મુજબ કે ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને વહેલી સવારથી જ રાજ્યની અંદર અલગ અલગ જે જિલ્લાઓ હતા તે તમામ જગ્યાઓ ઉપર દેશભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. તે જ પ્રકારનો માહોલ અત્યારે Ahmedabadના એરપોર્ટ ખાતે જોવા મળી રહ્યો છે, કારણ કે ખૂબ જ ઘણા લોકો છે તે ઉમટી પડ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે પ્રવીણ, તો એરપોર્ટ સર્કલ ઉપર ઓપરેશન સિંદૂરના જે બેનરો છે તે પણ જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે સેનાને સત સત વંદન તેમજ મોદીજીનું દેશનું જે સંપૂર્ણ સમર્થન છે તેની વાત કરવામાં આવી રહી છે. જે સ્થાનિક લોકો છે, અલગ જિલ્લા હોય, તાલુકા હોય, તમામ જગ્યાઓથી તિરંગા સાથે ઉમટ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે પ્રવીણ, તો ઓપરેશન સિંદૂરની અંદર જે પ્રકારનું દેશના સેના દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું તે કાર્યને બિરદાવવામાં આવી રહ્યું છે. બીજેપીના ઋત્વિજ પટેલ છે આપની સાથે, તેમની સાથે વાત કરીશું. સૌ પ્રથમવાર ભારતની અંદર જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું અને ત્યારબાદ વડાપ્રધાન પ્રથમવાર ગુજરાત પ્રવાસે.
બિલકુલ, જે રીતે પાકિસ્તાનના દાંત ખાટા કર્યા પછી આ દેશના યુગ પુરુષ એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાત આવ્યા ત્યારે સમગ્ર ગુજરાતમાં એક અનેરો ઉત્સાહ છે. સવારમાં વડોદરા હોય, ત્યારબાદ દાહોદ હોય, કચ્છ હોય ને હવે અમદાવાદ, તો લોકો સ્વયંભૂ રીતે અહીંયા આવીને એમને સત્કારવા માટે, એમની એક ઝલક જોવા માટે આતુર છે. બપોરે સાડા ત્રણ વાગ્યાથી લગભગ તમે પણ અને હું બંને અહીંયા છીએ કે ગરમી હતી છતાં પણ લોકોનો અભૂતપૂર્વ ઘસારો થઈ રહ્યો છે. લોકો પોતાના જનનાયક, વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને સન્માનવા માટે, એમને આવકારવા માટે, એમનું અભિવાદન કરવા માટે, એમની એક ઝલક જોવા માટે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને એ જ બતાવે છે કે સમગ્ર વિશ્વમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ સર્વાધિક લોકપ્રિય નેતા છે.
બિલકુલથી પ્રવીણ, તો જે પ્રકારે વાત કરવામાં આવી રહી છે તે મુજબ જોવા જઈએ તો તમામ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું. જીએસટીવીના દર્શકો સુધી આ દ્રશ્યો બતાવીશું કે સમગ્ર એરપોર્ટ ઉપર ભક્તિમય વાતાવરણ એટલે કે દેશભક્તિનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે તમામ લોકો પાસે જે દેશનો તિરંગો છે તેની સાથે તમામ લોકો ઉમટી પડ્યા છે. બીજા એક દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે કેમેરામેન મહેશ વ્યાસ છે તેમને કહીશ કે જે માજી સૈનિકો છે તે પણ પ્રવીણ અહીંયા આવી પહોંચ્યા છે, તે પણ બતાવીશું અને તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું, કારણ કે આ જે દ્રશ્યો છે તે ખૂબ જ અનેરા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેની સાથેની દેશભક્તિમય વાતાવરણ હોય, અલગ અલગ ટેબ્લો અહીંયા લગાવવામાં આવ્યા છે ને તે પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે મહેશ વ્યાસ કે એક યુવક છે તે એરપોર્ટ સર્કલ ઉપર તિરંગા સાથે પોતાના શરીર ઉપર, આપે પ્રવીણ તેને તે વ્યક્તિને પણ જોયો હશે કે જ્યારે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હોય છે ત્યારે પણ તે વ્યક્તિ આ જ પ્રકારે જોવા મળતો હોય છે. તે જ રીતના તે વ્યક્તિ અત્યારે એરપોર્ટ સર્કલ ઉપર તિરંગા સાથે પોતાના શરીર ઉપર ભારતનો જે ધ્વજ હોય છે તે ધ્વજના કલરમાં જોવા મળી રહ્યો છે. સૈનિકો આપણી સાથે છે, માજી સૈનિકો, તેમની સાથે વાત કરીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પ્રથમવાર ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતના પ્રવાસે છે. वડાप्रधान नरेंद्र मोदी आज ऑपरेशन सिंदूर के बाद गुजरात प्रवास पे है और वडाप्रधान नरेंद्र मोदी प्रथम बार आज गुजरात के प्रवास पे है और ऑपरेशन सिंदूर बाद पहली बार आ रहा है। कैसा माहौल, सब जो लोग आए हैं, एक झलक के लिए कितनी जनमेदनी उमटी?
पहले तो जय हिंद, भारत माता की जय। आज हमारे देश के जो प्राइम मिनिस्टर गुजरात में और गुजरात के पनौते पुत्र है, वो गुजरात में आ रहे हैं, तो हम लोग पूरा सैनिक, माजी सैनिक, वीर नारी और शहीद परिवार के लोग यहाँ उनका स्वागत करने के लिए इकट्ठे हैं और पूरे जोश के साथ उनको गुजरात में welcome करेंगे।
आप एक सैनिक हो, आपने तो देखा होगा कि बॉर्डर ऊपर किस तरह से सिचुएशन होती है और जो भारत ने पाकिस्तान को जो जवाब दिया है, करारा जवाब दिया, सब जगह पे जो भारत देश था, सब पूरे विश्व में एक भारत की नामना है।
नहीं, पाकिस्तान देश ऐसा है कि वो मेढक के माफिक पानी में कूदता है, लेकिन भारत ऐसा नहीं है। भारत उसको मुंह तोड़ जवाब देता है और मेढक को ऐसे दबा देता है कि जो दोबारा वो जिंदा हो, हो ही नहीं सकता है और दोबारा वो नाम भी नहीं ले सकता अपने सेना के सामने सर उठाने का। अगर सर उठाएगा तो सर को कुचल दिया जाता है और सर काट दी भी दिया जाता है।
पाकिस्तान के जो एयरबेस थे, जो एयरबेस थे वो सब एयरबेस तोड़ दिए गए और सारे एयरबेस आई सी यू में हो, ऐसा नहीं लग रहा है?
लग रहा है, लग रहा है, हंड्रेड परसेंट लग रहा है। हमको तो ये एहसास है ही, लेकिन पब्लिक को हम एहसास दिलाना चाहते हैं कि जो आतंकवादियों के नौ ठिकाने थे, नौ कैंप बड़े बड़े, उसको नष्ट कर दिया, एयर बेस नष्ट कर दिया, उनकी सारी ताकत को तोड़ दिया, उसकी पाकिस्तान की कमर तोड़ दिया है।
બિલકુલથી પ્રવીણ, કે આ જે છે તે ભારતીય સૈનિક હતા અને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે જે પાકિસ્તાનની જે કમર હતી તે તોડી દેવામાં આવી છે અને ઓપરેશન સિંદૂર બાદ જે પાકિસ્તાન છે તે ફડફડિયા મારી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
જી જી
તેની સાથે જો વાત કરવામાં આવે તો એક અનેરો ઉત્સાહ છે, કારણ કે જે પ્રકારનું વાતાવરણ અત્યારે અમદાવાદ એરપોર્ટ પર નજરે પડી રહ્યું છે, તિરંગામય વાતાવરણ છે. તેની સાથે સાથે માજી સૈનિક પણ આપની સાથે માજી સૈનિક આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે જે પ્રકારનું તિરંગામય વાતાવરણ, તેની સાથે સાથે અલગ અલગ જે સ્ટેજ બનાવવામાં આવ્યા છે, સ્ટેજ સ્ટેજ ઉપર ટેબ્લો તૈયાર ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા છે અને તમામ જગ્યાઓ ઉપર એક જ ભારત માતા કી જય, તેની સાથે સાથે દેશભક્તિ ગીતો છે તે અમદાવાદ એરપોર્ટ ઉપર વાગી રહ્યા.
જે દ્રશ્યો બતાડતા રહેજો વિરેન્દ્ર. જે વિરેન્દ્ર અલગ અલગ રીતે માજી સૈનિકો સાથે.